તો તાપી જિલ્લામાં ફરી ધર્મ પરિવર્તન મુદ્દે બબાલ. ડોલવણના પંચોલ ગામે ધર્મ પરિવર્તન પ્રક્રિયાનો વિરોધ થઈ રહ્યો છે. કેટલાક ખ્રિસ્તી લોકો ગામમાં ધર્મ પરિવર્તન કરાવવા માટે આવ્યા હતા. એક ઘરમાં પ્રાર્થના સભાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો અને જાણ થતા અહીંયા લોકો ઉપસ્થિત થયા અને ભારે હોબાળો મચાવી આ વાતનો વિરોધ કર્યો.
એ લોકો મિટિંગ કરીને ધર્મ પરિવર્તનના ઉદ્દેશથી મિટિંગ રાખી હતી. એના મતલબ અમે ગામના ફળિયાના બધા વડીલો માણસો ભેગા થઈને અમે એક વિરોધ કર્યો હતો. અમે વિરોધ કર્યો અને એ લોકોની મિટિંગ સક્સેસ ન થવા દીધી અને ગામની બહારની મિટિંગ કરવાની આગ્રહ કર્યો તો એ લોકોએ ના પાડી હતી. એ છતાંય અમે માન્યા નહીં અને હિન્દુ ધર્મને સાચવવા માટે અમે એ લોકોને અહીંથી ભગાડી, ફળિયાની બહાર મોકલી આપ્યા છે અને ભગાડી દીધા છે.
ફળિયામાં અમારા ધર્મ પરિવર્તન કરવા માટે બીજે ગામથી ક્રિશ્ચનો આવ્યા અને એક બેનના ઘરે એ લોકોએ મિટિંગ રાખી. અમારા અહીંથી બધા ભાઈઓએ, વડીલોએ એ લોકોને સમજાવ્યા કે આવી રીતના અહીંયા નહીં બનવું જોઈએ, છતાં પણ એ લોકો માનતા ન હતા. પછી અમે બધા ભેગા થયા, સરપંચને બોલાવ્યા, ભેગા થયા અને પછી તો એ માનતા નહીં હતા, એટલે અમે બધા બહેનો ભેગા થઈને અંદર ગયા અને બહેનોને રિક્વેસ્ટ કીધું કે આવી રીતના અહીંયા નહીં બનવું જોઈએ, એટલે આવી રીતના તમે બહાર શાંતિથી અમે કહેતા છે કે તમે બહાર નીકળી જાઓ, નહીં અમે આ પ્રોગ્રામ કરવા નહીં દઈએ અને કશે બેસવા પણ નહીં દઈએ, આ ધર્મ પરિવર્તન અહીંયા જોઈએ જ નહીં.